તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો મસ્ત મજાના 8:30 થઈ ગયા છે ને આપણે એકદમ ચા પાણી પીને નાસ્તો કરી એકદમ ઓકે થઈ ગયા છે. અને આજે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણા ગામમાંથી, કેમ કે આજે આપણે રાતે ગામમાં રાત રોકાણ હતા. ઘણા લોંગ ટાઈમ પછી આપણે ઘરે મકાન બન્યું પછી આજે આપણે રોકાણા છીએ. અને રાતે નીંદ ના આવી મને અહીંયા, કેમ કે જેવી મને વાડી ઉપર નીંદ, જે વાડીએ નીંદર આવે છે ને એવી નીંદ ના આવે, કેમ કે આખી રાત મારા ઘડીએ ઘડીએ જાગવું જ પડ્યું અને જાગ જાગ જ થતું હતું ઘડીએ ઘડીએ, કેમ કે નીંદર ઉઠી જતી હતી મારી. તો ચાલો અત્યારે મસ્ત નાસ્તો બાસ્તો કરી ફ્રેશ થઈ ગયા છે. આજે આપણે છે હલ્દીની રસમ, એટલે અમારા મોટા ભાઈની આજ ગણેશ છે એટલે હલ્દી રસમ અત્યારે મોર્નિંગમાં રાખ્યું છે. તો મહારાજની લોકો બધા આવી ગયા છે ને બધા શું કે ટાઈમ જોવે છે. અને અત્યારે 8:30 થયું છે, હજી મુહૂર્ત નીકળ્યું નથી, કેટલા વાગ્યાનું નીકળે મુહૂર્ત.
અરુણભાઈ, જો આ ડ્રેસ નથી પીળો છે, પીળો ડ્રેસ લીધો.
પીળો ડ્રેસ હલ્દી રસમમાં પહેરી લે.
મને દેખાતો નથી, આ એટલે જ લીધો હે.
આ દેખાય હલ્દી રસમમાં જો પીળો ડ્રેસ પહેરવાનો છે અને પીળું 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 આપણે પણ કંઈક અલગ પહેરવાના છે હમણે, નાહી ધોઈને ફ્રેશ થઈને અલગ.
હવે દેખાય.
કેમ કે હલ્દી રસમમાં ઓલા શું કહેવાય કુર્તાની એવું કંઈક આવે ને, તે કુર્તી કહેવાય ને, કુર્તી. હું ક્યારે એવું કંઈ પહેરતો નથી, હું સિમ્પલ જ આવા કપડાં પહેરું છું. પણ હવે આજે હવે પહેરવું પડશે, ભાઈના મેરેજ છે એટલે થોડી વાર ઘડીક પહેરી લઈશું. તો ચાલો મસ્ત મજાના બધા સબસ્ક્રાઈબ નવા, એટલે હું કે નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળીએ, સમજાણું? તો હું આપણો વ્લોગ બીજો આવે તમને ખબર પડી જાય આપણો વ્લોગ આવ્યો છે. તો જો ભાઈ ગાડી આજે અહીંયા મૂકી છે પાર્કિંગમાં આપણે અહીંયા, અને કેમ કે અહીં સેફ્ટીમાં વધારે ને એટલે. અને ગાડીનો લુક એ પણ જોરદારનો મકાન સામે. અને અભી નાસ્તો કરીને હજી ઊભો થયો હું, નાસ્તો હજી પડ્યો છે. અને ક્યાં મારે શું ક્યાં મળે
હા, જો તો એને બધું વીચતો ને જાય મારે.
હે? આ ભાઈ આ એનું પ્લસ કાંક લખેલું એમાં શૂઝ લીધા છે. કાલના વ્લોગમાં તમને શૂઝ મારે બતાવવાના હતા, પણ મેં ન બતાવ્યા શૂઝ, કેમ કે મને જ ખબર કે શૂઝ આવી પડ્યા છે.
જો વળતી જાય કેસરી
કેમ કે આપણને નથી ખબર કે શૂઝ અહીંયા પડ્યા છે. રોજ વસ્તુ લીધી છે આપણે, કેમ કે આરફા આપણે કાંઈક અલગ શૂઝ લીધા છે. અલગમાં એવું છે કે ક્યારે આવો પહેરતો નથી, ઓછા પહેરું છું, ઓલ શૂઝ જ વધારે પહેરું. આમાં કાંઈક અલગ લીધા છે, આવા લીધા અલગ શૂઝ. હા, હા એ કંઈક લીધા મજબૂત છે જોરદારનું.
મારી વસ્તુ કોઈ
એટલે જો સારા છે અને પૈસા લગભગ આપણે 1600 રૂપિયાના દીધા હતા, યાની 100 100 વાળી 8 નોટો. અને આમાં ઓલી લીધી છે, શું કહેવાય, લોફર, બંનેમાં એ જ છે. તો મિત્રો જો આ ફૂલ દેખાય છે ને, જો આ ફૂલ છે, અહીંયા પણ જો ફૂલ મસ્ત મજાના છે. તો આપણે આવો કાંઈક લઈને વી છીએ અને એને લઈ જવાના છે. આનો મસ્ત મજાનો એક પ્રયોગ કરવાનો છે મસ્ત મજાનો. તો હું તમને હમણાં બતાવું આનું હું કરું છું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમારા જોવું હોય તો હું શું કરું છું, મસ્ત મજાનો પ્રયોગ બનાવું છું, હમણાં જોજો. તો જો મિત્રો મસ્ત મજાનો જો હલ્દીનો એકદમ રસમ એકદમ જોરદારની તૈયાર થઈ ગઈ છે ને. જો આ કુંડ છે ને, જે કુંડ એકદમ કહેવાય ને કે જે કમળ આવે ને એવું કમળ છે અને કુંડ છે ને તેમાં પાણી નાખ્યું હોય અને ફૂલ પણ એમાં નાખ્યા છે. તો આપણે પ્રયોગ આવડો આજ કરવાનો હતો, બીજો કાંઈ નહોતો કરવાનો, કેમ કે પાણીમાં થોડા ફૂલ હોય તો બહુ મસ્ત મજાનું લાગે એટલા માટે. અને આ જો ઉપર લોકેશન જોરદારનું છે અને નીચે પણ જોરદારનું લોકેશન આવી ગયું, તમે જુઓ મસ્ત મજાનું. તો ચાલો પછી આપણે આગળ પાછા મળીએ વ્લોગમાં. તો ચાલો એ મસ્ત મજાનું તમને કામ બતાવ્યું, કામ બતાવીને એ હશે ને અમિતભાઈ, જો એ હશે અમિતભાઈ શું કરી રહ્યા છો?
આપણે શેરવાની છે, ફુલેકાના દિવસે પહેરવાની છે મોજડી શેરવાની.
શેરવાની અમિતભાઈ, જો શેરવાની
અત્યારની જો તૈયારી થઈ ગઈ છે, અત્યારની જો આપણે આવી ગઈ છે આવડિયા.
એમ જો હલ્દીની રસમમાં ઓલી પહેરવાની કાંઈક લઈ આવ્યા છે અને આ પર લઈ આવ્યા છે. આપણે હમણાં પહેરી શું કે લઈ લઈશું, કોકની માંગી લઈશું, ઘડીક પહેરી લઈશું, કેમ કે આપણને એવો શોખ નથી પહેરવાનો, સમજ્યા? લાવો નાસ્તો બાસ્તો કાંક, નાસ્તો બાસ્તો કાંક લાવો હોય.
તમે અહીંયા લાવો બૂટ, તમારે મોજડી કઈ અહીંયા.
કેમાં ગરમ કરવા?
આ દૂધ છે ને, તો આપણે દૂધ રોટલો ખાઈ લઈએ અને પછી નીકળી જઈએ.
હા, એ ખાઈ લેવું, રોટલો નથી ગરમ.
એક ભાઈબંધને તેડવા, મારા ત્રણ દીકરા આવ્યા છે, એમને લેવા જવાનું છે. મારી વાટ જોઈ રહ્યા છે અને હું અહીંયા નાસ્તો કરી રહ્યો છું. એટલે ફટાકે જાઓ, એ બિચારા હવાના આવીને બેઠા છે. અમારા એક બાઇક હતી ને, અમિતભાઈ અત્યારે બુલેટ અત્યારે જ આવ્યું છે. તો ચાલો મિત્રો મસ્ત મજા નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ને પહેલી વાર આપણે જો પહેર્યું છે ને તમે ચા બની રહી છે મસ્ત મજાની, તમે જોઈ શકો છો. બધા તૈયાર થઈ રહ્યા છે અંદર. જો અમદાવાદથી મહેમાન આવતા ને, જો આપણે તેડી અમે જો આવી ગયા ફ્રેશ થઈને એકદમ ઓકે થઈ ગયા છે મિત્રો. અને જો અમારી મમ્મી આમ જો ઓળખાતા પણ નથી. આ જો ઓલા જે વાડી રહેતા હતા ને છે આ જો આમ જો ખરા તમે આમ જો કેવા લાગે છે હેન્ડસમ. અમારા બેન જો બધા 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 હલ્દીની રસમમાં બધા જવા છે, બધા જવાના, બધા જવાના. જો અમદાવાદી આવી ગયા છે. તો હાલો અહીંયા આગળ જઈ પછી પાછા મળી. એવા રૂડા મારા સંજય ભાઈ.
એને કોને કીધું? તમે જાણતા ના હોય તો કોને કેમ કેવું એમ?
તો ચાલો મિત્રો, મસ્ત મજાના બપોર થઈ ગયા અને આપણે જે હલ્દીની રસમ હતી તમને આખી મેં દેખાડી, એકદમ મસ્ત મજાની પૂરી થઈ ગઈ છે. અને હવે આપણે જવાનું છે બારે. બારે ક્યાં જવાનું ખબર નથી, કેમ કે ભાઈનો ફોન અત્યારે આવ્યો મારા કે કપડાં ચેન્જ કરીને આવો. તો કપડાં મેં આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આવા પહેર્યા છે, ક્યારે પહેર્યા નતા. હલ્દીની રસમ હતી, કેમ કે ભાઈના મેરેજ છે એટલે આપણે પહેરવા પડે. તો હવે કપડાં ચેન્જ કરી વાળવા છે ને આપણે જવું છે બારે. તો કેવો મસ્ત મજાનો તમને નજારો લાગ્યો આપણો હલ્દીનો, એકદમ જોરદાર લાગ્યો. કેમ કે મેં મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આવું જોયું હતું. આપણે કોઈ મોટી કોઈ હસ્તી નથી, પણ આપણે એટલું કેવી છે કે આપણે આ વસ્તુ બધી જે કરીને અત્યારે આયોજન ફર્સ્ટ ટાઈમ જોયું, તો આવું આયોજન આપણે ક્યાંય પણ નહીં જોયું. કેમ કે મારી ઉંમર 23 વર્ષની છે, એટલે મારી ઉંમરમાં મેં આ પહેલી વાર જોયું આવું બધું. કેમ કે આવું તો મેં ક્યાંય રસમ જોઈ નહીં, હલ્દીની રસમ પહેલી વાર આપણે જોઈ. અને હું મેરેજમાં બહુ ઓછો જ આવું છું બધે, મેરેજમાં બહુ આવું નહીં. અને હલ્દીની રસમમાં તો આમ થઈને આવો, કેમ કે ફૂલેકાંતિ રાતે તો હું ગમીને જતો હોઉં, પણ ઘડીક 5 મિનિટ ગમીને ભાઈબંધના હાથે હોય મેરેજ તો ગમે એ રીતના જતો. તો ચાલો હવે નાસ્તો પણ નથી કર્યો ને અત્યારે 1 પણ વાગી ગયો, ખબર સવારમાં મેં તમને કીધું થોડી થોડું દૂધ જ પીધું છે. તો હવે ચાલો બહાર જવું છે, ભાઈનો ફોન આવે છે, ફોન ઉપર એક તરફ ફોન આવે છે, તો હું કપડાં ફટાકે ચેન્જ કરી આવું, કપડાં ચેન્જ કરીને તરત નીકળી જાય. જોઈ આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આગળ જઈને આપણે મળીએ હું ક્યાં જાઉં છું અને મળી પાછા. જો સેમ સેમ જ થઈ જાવ. અને બધા ત્રણ ત્રણ બેન ભાઈ એકદમ એક જ તે બધા ત્રણ બેન ભાઈ ને ઓલ ફેમિલી બધા એક same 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 something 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 કીધું છે. હાલો દેખાય.
અહીં કાંઈ નહીં મજા આવે.
હાઈવે ચડીને પછી.
એ છે ને કુવાડવાનું રાખો ને બહુ મજા આવે.
ના ના, હમણાં જગ્યા તમને લોકેશન દઉં પછી ઊભી રાખવાનું.
કુવાડવા લેટ થઈ જશે.
અહીં ઓલા પણ હસન જો જાય.
ક્યાં?
ત્યાં મળશે સાધન.
તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા એ રાજકોટ. રાજકોટ આવ્યા હતા ને રાજકોટ થોડી ખરીદી કરવાની હતી, એટલે ખરીદી નહીં, ટૂંકમાં જે બુકિંગ કરેલો માલ હતો ને બધો લેવાનો હતો. તો આપણે બધું વસ્તુ લઈ લીધી અને પાછા રાજકોટ બહાર નીકળી ગયા છીએ. અને એક દરગાહ છે ત્યાં આગળ પગે લાગવા અત્યારે ઊભા રહ્યા હતા. તો અમારા બંને લોકો છે અંદર પગે લાગવા ગયા છે. હું પગે લાગવા ગયો હતો પણ જઈને ઊભો આવ્યો અને બહાર બેઠો, કેમ કે થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે એવું લાગે છે, કેમ કે માથું ને એવું બધું દુખે છે આજ તો. કેમ કે કાલ રાતે મોડા સુધી જાગ્યા હતા અમે એટલા માટે. તો હવે રાજકોટથી પાછા નીકળી ગયા અને વસ્તુ પણ બધી લઈ લીધી છે અમે. તમને વસ્તુ બતાવીશ હમણાં, હાલો ને ગાડીમાં જ પડી છે બધી વસ્તુ, પણ એ બધી પેક કરી વાળી છે એટલા માટે. અને ત્યાં આગળ પછી હું બધી વસ્તુ બધી એડજસ્ટમેન્ટ કરવાની હતી, એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. તો અત્યારે ઘડી કાંઈ આરામ લીધો છે.
તો ચાલો મસ્ત મજાની હાંજ પડી ગઈ ને ફિલહાલ 8:30 વાગી ગયા છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. રાજકોટ ગયા હતા અને બધું ખરીદી કરવાની મેં તમને અગાઉ જણાવ્યું હતું. અને પછી થાકી ગયા, બધી વસ્તુ મૂકી દીધી છે, કેમ કે મારા મોટા પપ્પાને ઘરે વસ્તુ બધી મૂકી અને આપણે આપણા ઘરે પાછા આવી આવ્યા છીએ. અને હવે જમવાના ટાઈમે પણ થઈ ગયો છે. અને થોડી તમને હું વસ્તુ દેખાડું, જો વસ્તુ બધી પડી. તમને કીધું હતું ને આપણે પંખા લગાવવાના હતા, એ પંખા બધા લઈ આવ્યા છીએ. અને એક મસ્ત મજાનો પ્રયોગ કર્યો છે આપણે, એક દેશી જુગાડ. આની પહેલાં એક જૂની વસ્તુ પડી હતી ને એનો આપણે થોડો મેન્ટેનન્સ કરીને એક મસ્ત એમાં એક પ્રયોગ કર્યો છે. એટલે થોડુંક જૂનું છે પણ આમ લાગે છે બેસ્ટ, કેમ કે મારા મનમાં એવો પ્લાન આવ્યો હતો એટલે મેં કર્યું છે. તો બતાવું તમને, રહ્યો એક મિનિટ. જો આ પંખા લઈ આવ્યા છે કેટલા, 1 2 3 4 ને 5 અને એક આ ફરે છે, 6 પંખા ત્યાં ટોટલી. 6 પંખા નવા લઈ આવ્યા છીએ. અને અમારું આપણે સવાર જે અમદાવાદથી નતા પછી ઓલા મહેમાન આવ્યા અમદાવાદવાળા, અમદાવાદથી મહેમાન આવ્યા હતા, એ લોકો જો ફિટિંગ કામ કરતા કર્યું છે, કેમ કે એમનો વાયરમેનની જાજો અનુભવ છે એટલે એટલું કાંઈ કરી હોય ફિટિંગ એમને બધું, કેમ કે આ બધું અલગ આવે, આ બોક્સમાં બધું આવે. એટલે હવે ખાલી આનું ઉપર ફિટ કરવાના થતા છે ઓલા જેના આવે ને એ, અને બધે બહાર લગાવવાના છે. બાકી છે ત્યાં આ એકમાં તો છે આપણે, એટલે એકમાં લગાવી દીધો છે એમ નવું, અને બાકીના એટલા છે કેટલા, 2 4 5 છે ને, આ 5 લગાવવાના છે. તો એક મસ્ત મજાનો પ્લાન કર્યો. તો જો આ દેખાય નહીં તમને, દેખાય છે આજે આને શું કહેવાય, અમે તો આને ફાનસ કેવી, તમે શું કહેતા મને નહીં ખબર. આ ફાનસ છે અને એમાં અમે વાયરિંગ દ્વારા એક શું કે ફિટિંગ કર્યો છે લેમ્પ એમાં. અને હું તમને દેખાડું કેવી લાઇટ થાય છે. આ તો આની થાય છે અને આ પણ બંધ કરી દઉં. જો રેડી, હવે હાવ અંધારું થઈ ગયું હોય ને. જો આ રહ્યા, કેવો લાગ્યો પ્રોગ્રામ, કેવો મને આમ પ્રયોગ જોરદારનો હોય ને. લાઇટિંગ બહુ પડે છે એટલે થોડુંક સ્લો કરી નાખું આમાં, એટલે તમને થોડુંક દેખાય કાંઈ દેખાણું આવું મસ્ત લાગે છે એકદમ. કેમ કે આપણને આ ગમ્યું હતું ને એટલે આપણે આ કર્યો હતો પ્રયોગ. તો કેવો લાગે છે જો, મસ્ત ફાનસ છે. ઓલા જૂનું વાણી કહેવાય ને ટૂંકમાં એ છે. તો આ કાંઈક છે ફાનસ. ફાનસનો આપણો મસ્ત મજાનો ઉપયોગ કરી લીધો છે. હવે આને આપણે લગાવવાની છે બારે. બારે એટલે ક્યાં લગાવવાની ખબર છે? હું તમને બતાવું બહાર ક્યાં લગાવવાની છે. અને રસોડામાં અંધારું દેખાય છે કેમ કે ત્યાં કણ આપણે લેમ્પ લગાવ્યો નથી. જો અહીંયા લગાવવાની છે, અહીંયા શું કે તમારું મન ત્યાં કણ સારી લાગશે? આપણું અહીં મન છે ત્યાં લગાવી કેમ રહેશે, કેમ કે બોર્ડ અહીં નજીક થાય ને એટલા માટે. બાકી બીજે તો મને નથી લાગતું બીજે સારી લાગે એવું. ક્યાં અહીંયા કેમ રહેશે?
અહીંયા નો, અહીંયા તો વાયર આંબી ગઈ છે લગભગ અહીંયાથી. અહીંયા મસ્ત લાગે.
ત્યાં ઠેઠ તો વાયર એ રહ્યો ને ખરાબ લાગે. એમાં એવું વાયર બહાર કાઢવાનો આપણે ભૂલી ગયા છીએ, કેમ કે આવું કાંઈ પ્રોગ્રામ મનમાં હતો નહીં, પણ હવે કરવાનું થયું એટલે બોર્ડ બધા આ બાજુ છે, બે બોર્ડ આ બાજુ છે, એક વાં છે, એક બાજુ બેઠકમાં છે, બીજા બધા રૂમમાં છે, એક બહાર છે. એ બહારે શું કહે છે મન તમારું? ઓલા કણ હે બહાર શું કહે મન?
બારે મસ્ત લાગ્યું. બારે મસ્ત.
જોવી હું લોકેશન જોઈ લઉં ક્યાં ફિટ કરવી છે, પછી તમને બતાવું આગળ.
અહીંયા તો બધે છે જ તે.
પહેલાં હું લોકેશન જોઈ લઉં ક્યાં ફિટ કરવી એને. બાકી છે તો બહુ મસ્ત મજાની. જો મસ્ત મજાનું આપણે જો અહીં ફિટિંગ કરી રહ્યું છે આને ટૂંકમાં શું કે હું તમને બતાવું, આ લાઇટ બંધ કરી દીધી. જો આવું કંઈક આનો વ્યૂ આવે છે. જો હું ક્યાં કરું છું યાર, લાઇટિંગ થોડી ઓછી કરવાની એટલે તમને ખબર પડી જાય ને કેવું લાગે. આવું લાઇટિંગ ઓછું કરી નાખ્યું. આવો દ્રશ્ય આવે છે અહીંથી. જો કેમ તો જો આવો મસ્ત મજાનો નજારો આવે છે અને એકદમ જોરદારનું લાગે છે.